બરોડા જિલ્લાના પાદરા તાલુકાના ભાણપુર ગામે ભારત સરકારના ONGC વિભાગ દ્વારા સુરક્ષા જાગૃતિ સપ્તાહની ઉજવણી. તાલુકાના ભાણપુર ગામે ભારત જાહેર સાહસ એકમ ONGC દ્વારા એકમના સુરક્ષા અધિકારી પીએસ ચૌહાણ અને જીએન ગોપાલન તેમજ મહેશભાઈ ઝાલાની નિગરાની દ્વારા સુરક્ષા જાગૃતિ સપ્તાહ બે હજાર ત્રેવીસ અંતર્ગત ભાણપુર પ્રાથમિક શાળા શિક્ષકગણ, વિદ્યાર્થી ભાઈ બહેનો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિતોને ભાણપુર પ્રાથમિક શાળાના પ્રાંગણમાં સુરક્ષા જાગૃતિ સપ્તાહ બે હજાર ત્રેવીસ સુરક્ષાનો આધારના સૂત્રથી જાગૃતિ ઝુંબેશના સંદર્ભે અધિકારી દ્વારા શાળાના વિદ્યાર્થીઓ અને ગામલોકોને પોતાની જાતની, સમાજની અને અસામાજિક તત્વો દ્વારા આચરવામાં આવતા ગુનાઓ, વાહન ચલાવતી વખતે ટ્રાફિકના નિયમો, હેલ્મેટ, બેલ્ટ, માનવ જીવ અને પરિવાર માટે પોતાની વ્યક્તિ સુરક્ષા ટેકનોલોજીના યુગમાં કેટલી જરૂરી છે તેની માહિતી અધિકારીઓ દ્વારા આપી જાગૃત કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓને પ્રેરણા અને પ્રોત્સાહન મળે તે હેતુથી શાળાના શિક્ષકો દ્વારા સામાન્ય જ્ઞાન લગતા પ્રશ્નો પૂછી પ્રશ્નોત્તરી ગેમ રમાડવામાં આવી તેમજ ગેમમાં વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપી ONGC દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ONGC ના સુરક્ષા અધિકારીઓ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને બોક્સની કીટ આપી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જગાડવામાં આવ્યો. લોકોમાં સુરક્ષા અંગે જાગૃતતા કેળવાય તે માટે ONGC દ્વારા સંસદમાં થયેલ હુમલાને ધ્યાનમાં રાખી ઈસવીસન બે હજાર છથી આ સુરક્ષા ઝુંબેશ ચાલતી હોવાનું જણાવ્યું. કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાન ગામના સરપંચ સુમિત્રાબેને અને અતિથિ વિશેષ પદ વડુ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી આઈએએસ જગદીશભાઈ દ્વારા શોભવવામાં આવ્યું તેમજ ONGC એકમના અધિકારી પંકજભાઈ પટેલ, જયંતભાઈ, મહેશભાઈ ઝાલા, સિક્યુરિટી જવાનો વગેરે ઉપસ્થિત રહ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
જે તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસના રોજ ભાણપુર ગામની પ્રાથમિક શાળામાં શ્રીમાન અગમ સત્સંગી સાહેબના માર્ગદર્શન તેમજ શ્રીમાન પીએસ ચૌહાણ સાહેબની આગેવાની હેઠળ ONGC દ્વારા સિક્યુરિટી અવેરનેસ વીક બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવેલ. આ સિક્યુરિટી અવેરનેસ વીક તેર ડિસેમ્બર બે હજાર એકના રોજ ભારતીય સંસદ ઉપર લશ્કરે તોયબા નામના આતંકવાદી સંગઠનનો હુમલો કરવામાં આવેલ. એ અંતર્ગત લોકોમાં સુરક્ષાની જાગૃતિ લાવવા માટે દર વર્ષે તેર ડિસેમ્બરથી ઓગણીસ ડિસેમ્બર સુધી સિક્યુરિટી અવેરનેસ વીકની ઉજવણી કરવામાં આવે છે. આજના કાર્યક્રમમાં ગામના આગેવાનો, સરપંચ, પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ તેમજ ONGCના અધિકારીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય, મહેમાનોનું સન્માન, વિદ્યાર્થીઓની પ્રશ્નોત્તરી કરી બાળકોને પ્રોત્સાહિત ઇનામનું વિતરણ કરવામાં આવ્યું.